આ લેક્ચરમાં આપણે ઉદાહરણ આઠ પોઈન્ટ બે અને પોલા ગોળાકાર કવચ વડે ઉદ્ભવતા ગુરુત્વ બળની માહિતી મેળવીશું. સૌપ્રથમ ઉદાહરણ આઠ પોઈન્ટ બેની રકમ જોઈ લઈ. સમબાજુ ત્રિકોણ એબીસીના દરેક શિરોબિંદુ પર એમ કિલોગ્રામ જેટલું દળ ધરાવતા પદાર્થ રાખેલા છે. તો એક, ત્રિકોણના મધ્ય કેન્દ્ર જી પર મૂકેલા ટુ એમ દળ પર કેટલું બળ લાગશે? જો શિરોબિંદુ એ પરનું દળ બમણું કરવામાં આવે તો કેટલું બળ લાગશે? આ બે પ્રશ્નના આપણે જવાબ મેળવવાના છે. અહીં એ અને જી વચ્ચેનું અંતર, બી અને જી વચ્ચેનું અંતર અને શિરોબિંદુ સી અને જી વચ્ચેનું અંતર સમાન છે, એક મીટર જેટલું. એ આકૃતિમાં દર્શાવ્યું છે. આકૃતિ પહેલાં આપણે જોઈ લઈએ. આકૃતિમાં દર્શાવ્યા અનુસાર આ ત્રિકોણના ત્રણેય શિરોબિંદુ એ, બી અને સી પર સમાન દળ છે એમ, એમ, એમ અને કેન્દ્ર ઉપર જી પાસે ટુ એમ દળ મૂકેલું છે. તેમજ એથી જી સુધીનું અંતર, બીથી જી સુધીનું અંતર અને સીથી જી સુધીનું અંતર એક મીટર જેટલું સમાન છે. તો આપણે જી ઉપર લાગતું પરિણામી બળ શોધવું છે. એટલે પહેલાં પહેલાં તો આ ત્રણેય વડે જે બળ લાગે છે એ બળનું મૂલ્ય આપણે શોધવું પડે. ત્યારબાદ એના એક્સ ઘટક અને વાય ઘટક પાડી ઘટકોનો સરવાળો કરી અને પરિણામી બળ આપણે શોધી શકીએ. અહીં ધ્યાનમાં રાખવાની વસ્તુ એ છે કે એ અને જીને જોડતી જે રેખા છે જેની પર બળ લાગવાનું છે એ વાય અક્ષ ઉપર સંપાત થયેલી છે. જ્યારે જી અને સીને જોડતી રેખા અથવા તો જી અને બીને જોડતી રેખા એણે એક્સ અક્ષ સાથે અથવા તો ઋણ એક્સ અક્ષ સાથે બનાવેલો ખૂણો છે એ ત્રીસ અંશનો છે. ફરીથી આકૃતિ એકવાર સમજી લઈ કે જી અને બીને જોડતો અને જી અને એમને જી અને સીને જોડતો રેખાખંડ એણે અનુક્રમે ઋણ એક્સ અક્ષ સાથે અને ધન એક્સ અક્ષ સાથે બનાવેલો ખૂણો છે એ ત્રીસ અંશનો છે. તો એ બંને બળોના એક્સ અને વાય ઘટક પડશે. જ્યારે જી અને એ વચ્ચે જે બળ લાગે છે એનો માત્ર વાય જ ઘટક હશે, જે વાળો ઘટક, એક્સ વાળો એટલે કે આઈ વાળો ઘટક નહીં હોય. ફરીથી માહિતી જોઈ લઈ. ત્રણેય શિરોબિંદુ ઉપરનું દળ એમ એ, એમ બી અને એમ સી સમાન છે એમ જેટલું. જી બિંદુ પાસેનું દળ છે ટુ એમ અને એ ટુ એમ દળ ઉપર લાગતું ટોટલ ગુરુત્વાકર્ષણ બળ આપ શોધવાનું છે. આ પહેલો પ્રશ્ન. બીજા પ્રશ્નમાં એ બિંદુ પાસેનું દળ બમણું કરવાનું છે ટુ એમ, ત્યારે ગુરુત્વાકર્ષણ બળ કેટલું લાગે એ પણ આપણે મેળવવાનું છે. હવે શિરોબિંદુ એથી જી વચ્ચેનું અંતર, બીથી જી વચ્ચેનું અંતર અને સીથી જી વચ્ચેનું અંતર સમાન છે એક મીટર જેટલું. તો પહેલાં પહેલાં આપણે બળનું મૂલ્ય શોધવું હોય તો ન્યૂટનનો નિયમ આપણે જાણીએ છીએ, દળનો ગુણાકાર અને છેદમાં અંતરના વર્ગનો વર્ગ, અંતરનો વર્ગ. તો જી ગુણ્યા ટુ એમ ગુણ્યા એમ, એટલે જી ગુણ્યા ટુ એમ ગુણ્યા ટુ એમ અંશમાં આવશે અને છેદમાં એકનો વર્ગ છે એ આવશે. એટલે એના ઉપરથી આપણને જી અને એ વચ્ચે લાગતું બળ મળશે. જી અને બી વચ્ચે, જી અને સી વચ્ચે બળનું મૂલ્ય તો એટલું જ રહેશે. આકૃતિ પરથી જી ઉપર એ, બી અને સી દ્વારા લાગતા વ્યક્તિગત બળનું મૂલ્ય નીચે મુજબ દર્શાવી શકાય છે. એને કારણે જી ઉપર લાગતું બળ, બીને કારણે જી ઉપર લાગતું બળ અને સીને કારણે જી ઉપર લાગતું બળ, એનું મૂલ્ય એ જી ગુણ્યા બે પદાર્થનું દળ એટલે કે ટુ એમ અને એમનો ગુણાકાર અને છેદમાં બે વચ્ચેનું જે અંતર છે એનો વર્ગ, એટલે કે એકનો વર્ગ એક થશે. એને આપણે એફ વડે દર્શાવીએ તો એફ બરાબર ટુ એમ ગુણ્યા એમ એટલે એમ સ્ક્વેર, ટુ આગળ લખી નાખીએ તો ટુ જી એમ સ્ક્વેર. આ આપણને ત્રણેય બળનું મૂલ્ય મળી ગયું. હવે એની દિશા તો આ જ રીતે છે, એક વાય અક્ષ ઉપર અને બાકીના બે છે એક્સ અક્ષ સાથે ત્રીસ અંશનો ખૂણો બનાવે, તો એના આપણે ઘટકો પાડવાના થાય. તો પહેલાં વહેલા એ શિરોબિંદુને કારણે જે બળ લાગે છે એનો ઘટક એફ જી એ બરાબર એફ એનું મૂલ્ય અને ધન વાય દિશામાં લાગે છે એટલે કેરેટ છે. પછી બીને કારણે જી ઉપર લાગતું બળ છે એનો એક્સ ઘટક છે એ એફ કોસ ત્રીસ અંશ જેટલો થશે અને વાય ઘટક છે એફ ત્રીસ એફ સાઇન ત્રીસ અંશ જેટલો લાગશે. એક્સ ઘટક છે એને આઈ વડે દર્શાવીએ અને જે ઘટક છે એને વાય ઘટક છે એને જે વડે દર્શાવીએ, તો આ બંને ઘટક માઇનસ થશે. આ બીને કારણે લાગતું બળ શા માટે તમને સમજાવું. હવે જુઓ, આ ઋણ વાય અક્ષ છે અને આપણું જે બળ લાગે છે એ ઋણ વાય અક્ષ અને ઋણ એ અક્ષની વચ્ચે એટલે કે ત્રીજા ચરણમાં લાગે છે. અને તમે જાણો છો ત્રીજા ચરણમાં એક્સ અક્ષ પણ ઋણ હોય અને વાય અક્ષ પણ ઋણ હોય, એટલે બીને કારણે જે બળ મળશે એમાં આઈ ઘટક પણ ઋણ આવશે અને જે ઘટક પણ ઋણ આવશે. એવી જ રીતે આપણે જો સી શિરોબિંદુને કારણે લાગતું બળ વિચારીએ તો એ પહેલાં ચોથા ચરણમાં છે અને ચોથા ચરણની અંદર એક્સ અક્ષ ધન આવશે પણ વાય અક્ષ છે એ ઋણ આવશે, એટલે એની અંદર આઈ ઘટક છે એ પ્લસ આવશે જ્યારે જે ઘટક છે એ માઇનસ આવશે. તો આ રીતે આપણે ઘટકોને પહેલાં દર્શાવી દઈએ. બીને કારણે જે બળ લાગે છે ત્રીસ અંશના જ ખૂણે લાગે છે એટલે એક્સ ઘટક એફ કોસ ત્રીસ ને વાય ઘટક એફ સાઇન ત્રીસ, પણ ત્રીજા ચરણમાં છે એટલે આઈ ઘટક એ માઇનસ અને જે ઘટક પણ માઇનસ. પછી સીને કારણે જી ઉપર લાગતું બળ એ ત્રીસ અંશના ખૂણે લાગે એટલે એક્સ ઘટક છે એફ કોસ ત્રીસ અંશ અને વાય ઘટક છે એફ સાઇન ત્રીસ અંશ. પણ ચોથા ચરણમાં છે. ચોથા ચરણની અંદર એક્સ ઘટક પ્લસ હોય એટલે આઈ વાળો ઘટક પ્લસ આવશે અને વાય છે એ માઇનસ હોય એટલે જે વાળો ઘટક છે એ માઇનસ આવશે. તો આમ ત્રણે ત્રણ શિરોબિંદુ ઉપર રહેલા એમ દળને કારણે જી બિંદુ પાસે રહેલા ટુ એમ દળના પદાર્થ ઉપર લાગતા ત્રણે ત્રણ બળો છે એના ઘટક સ્વરૂપ આપણને મળી ગયા. હવે પરિણામી બળ શોધવા માટે એનો આપણે સદિશ સરવાળો કરીએ, એટલે કે F G A plus F G B plus F G C. તો આ ચાર ને એક પાંચ, પાંચે પાંચનો સરવાળો થાય. પહેલાં પહેલાં એફ જે, પછી કોસ ત્રીસ અંશ એટલે રૂટ થ્રી બાય ટુ, એ મૂલ્ય યાદ રાખવાનું હોય, એ મૂકી દઈએ તો root three by two F અને આઈ આવશે. એવી જ રીતે સાઇન ત્રીસ અંશ એટલે એક દૂતીયાંશ, એટલે એફ ગુણ્યા એક દૂતીયાંશ, એફ બાય ટુ ગુણ્યા જે આવશે. આગળ જે નિશાની હોય એમનેમ રહેશે. ત્યાર પછી એફ કોસ ત્રીસ અંશ એટલે root three by two F અને આઈ પ્લસ આવશે, અને અહીંયા સાઇન ત્રીસ અંશ એટલે એક દૂતીયાંશ એટલે F by two J minus આવશે. હવે જુઓ, અહીં આ બે જે પદો છે એ સમાન મૂલ્યના અને વિરુદ્ધ નિશાની છે. આ માઇનસ પદ છે અને આ પ્લસ પદ છે, એટલે બંને પદો છે એ પરસ્પર કેન્સલ થઈ જાય, એટલે એનું મૂલ્ય છે એ શૂન્ય થઈ જશે. હવે ત્રણ પદ વધ્યા, એક આ એફ અને આ બે F by two F by two, minus common કાઢી લ્યો તો એફ બાય ટુ ને એફ બાય ટુનો સરવાળો થાય, જે છે એ કોમન નીકળી જાય. F by two plus F by two એટલે એફ થશે. એટલે એક એફ જે પ્લસ વધ્યો હતો અને આ એફ બાય ટુ ને એફ બાય ટુનો સરવાળો થઈને એક F minus F J minus F J બરાબર ઝીરો. એટલે કે આમ પહેલો પ્રશ્ન હતો એનો જવાબ આપણને મળી ગયો કે શિરોબિંદુને કારણે કેન્દ્ર ઉપર લાગતું પરિણામી બળ શૂન્ય હશે. પછી બીજો પ્રશ્ન આપણને પૂછ્યો હતો કે એ શિરોબિંદુ ઉપર હું જે બળ દળ છે એમ એને બમણું કરવામાં આવે ટુ એમ, તો પરિણામી બળ કેટલું લાગે? તો કે બાકીના બેને કારણે જે બળ લાગે છે એના ઘટકોમાં કાંઈ ફેર પડશે નહીં, કારણ કે કોઈ ભૌતિક રાશિ ચેન્જ નથી થઈ. પણ આ જે એને કારણે જે બળ લાગે છે એની અંદર અહીંયા એમની જગ્યાએ ટુ એમ લ્યો તો બાકીનું બધું એમનેમ રહે, એટલે આગળ ટુ આવી જાય એટલે ટુ એફ જેટલું બળ લાગે. એટલે એને કારણે ચેન્જીસ ક્યાં થશે? આ જે એફ જે છે એની બદલે ટુ એફ જે થઈ જશે, બાકી આ ચારે ચાર ઘટકો છે એ એમનેમ રહેશે. તો આપણે પહેલું જે છે એફ એને જગ્યાએ ટુ એફ કરી નાખીએ તો બાકીના પદો છે એ તો એમનેમ જ રહેશે, આ બે કેન્સલ થઈ જશે અને એફ બાય ટુ ને એફ બાય ટુ એફ જેટલું થશે. એટલે ટુ એફમાંથી એફ બાદ કરીએ તો એક એફ વધે, એટલે કે બીજા પ્રશ્નના જવાબમાં બળ છે એ એફ જે જેટલું લાગશે. અને એફ એટલે કેટલું એ આપણે અહીં દર્શાવી દીધું, એફ બરાબર ટુ જી એમ સ્ક્વેર, અને એફ વડે આપણે દર્શાવ્યું હતું, એટલે એફની જગ્યાએ આપણે કિંમત મૂકી દીધી ટુ જી એમ સ્ક્વેર ગુણ્યા જે. તો આ બીજા પ્રશ્નનો જવાબ થશે.
આજના લેક્ચરમાં આપણે પોલા ગોળાકાર કવચ વડે લાગતા ગુરુત્વ બળનો પણ અભ્યાસ કરીશું. પૃથ્વી જેવા વિસ્તૃત પદાર્થની અંદરનું દરેક બિંદુવત દળ આપેલા બિંદુવત દળ પર બળ લગાડે છે. જો આગળ આપણે દાખલો ગણ્યો ને એની અંદર ત્રણ જ બિંદુવત દળ હતા, શિરોબિંદુ એ બી સી ઉપર અને એ જી બિંદુ ઉપર બળ લગાડતા હતા. પણ જ્યારે વિસ્તૃત પદાર્થની વાત કરો તો એમાં ખાલી ત્રણ જ દળ ન હોય પણ અસંખ્ય બિંદુવત દળ આવેલા હોય. આ બધા જ દળ છે એ કોઈ બીજા બિંદુ પર રહેલા પદાર્થ ઉપર બળ લગાડે. આ બળ છે એ એક જ દિશામાં ન હોય પણ જુદી જુદી દિશામાં હોય છે. હવે કુલ બળ મેળવવા માટે કુલ બળ મેળવવા માટે આપણે વિસ્તૃત પદાર્થના દરેક બિંદુવત દળ વડે લાગતું બળ મેળવી એ બધા બળોનો સદિશ સરવાળો કરવો પડે છે. અહીં આકૃતિમાં બતાવ્યું છે. આ એક વિસ્તૃત પદાર્થ છે, ગોળાકાર કવચ છે, એના ઘટકો પડેલા છે. એમાંથી કોઈ પણ બે ઘટક અત્યારે આપણે દર્શાવ્યા છે કે એને કારણે આપેલા બિંદુ ઉપર લાગતા બે બળો છે, એફ અને એફ. આવા બધા ઘટકોના કારણે બળ લાગશે. ઉદાહરણ માટે ખાલી બે બળો ધ્યાનમાં લીધા છે. તો આ બધા બળોનો આપણે સરવાળો કરવો પડે. આગળ દાખલો ગણ્યો એમ સરવાળો કરવા માટે પહેલાં ઘટકો પાડવા પડે અને પછી એ ઘટકોનો સરવાળો કરવો પડે. તો એક નિયમિત ઘનતા ધરાવતી પોલી ગોળાકાર કવચ અને તેની બહાર રહેલા બિંદુવત દળ, એટલે કે આ પોલી ગોળાકાર કવચ છે અને આ જે છે એ બહાર રહેલું બિંદુ દળ છે, બિંદુવત દળ વચ્ચેનું ગુરુત્વ બળ એ કવચનું સમગ્ર દળ જાણે કવચના કેન્દ્ર પર કેન્દ્રિત થયું હોય ત્યારે મળતા બળ જેટલું હોય છે. એટલે કે આ ગોળાકાર કવચનું સમગ્ર જેટલું પણ દળ છે એ એના કેન્દ્ર ઉપર કેન્દ્રિત થયું છે, એ રીતના બહારના બિંદુવત દળ ઉપર બળ લાગશે. એવું શા માટે એ પણ આપણે સમજી લઈએ. કવચના વિવિધ વિસ્તારો દ્વારા ઉદ્ભવતા બળોના ઘટકો બિંદુવત દળ અને કેન્દ્રને જોડતી રેખા પર હોય છે અને આ રેખાને લંબ દિશામાં પણ હોય છે. દાખલા તરીકે અહીંયા બે બળ લાગે છે, એફ અને એફ, તો એના બબે ઘટકો પડ્યા. એ એફનો એક ઘટક છે એ ધન વાય દિશામાં છે અને એક ઘટક છે એ ઋણ એક્સ દિશામાં છે. આ એફના પણ બે ઘટકો પડ્યા, એક ઘટક છે એ ઋણ વાય દિશામાં છે અને બીજો ઘટક છે એ ઋણ એક્સ દિશામાં છે.
એટલે થશે શું કે વાય ઘટક છે એ પરસ્પર કેન્સલ થઈ જશે, કારણ કે એક પ્લસ દિશામાં છે, એક માઇનસ દિશામાં છે. જ્યારે એક્સ ઘટક છે એ પરસ્પર કેન્સલ નહીં થાય, એનો સરવાળો થશે, કારણ કે બે એક જ દિશામાં છે. જ્યારે બધા વિસ્તારો માટે સરવાળો કરવામાં આવે ત્યારે બિંદુવત દળ અને કેન્દ્રને જોડતી રેખાને લંબ ઘટકો નાબૂદ થાય છે. એવી રીતે અહીંયા એફ વાય ઘટકો નાબૂદ થઈ ગયા છે પરસ્પર વિરુદ્ધ દિશાના કારણે, એ રીતે. અને માત્ર તે બિંદુને કેન્દ્ર સાથે જોડતી રેખા પરના ઘટકો જ બાકી બચે છે. દાખલા તરીકે અહીં એક્સ દિશાના ઘટકો બાકી વધ્યા એટલે એનો સરવાળો થયો ટુ એફ એક્સ જેટલું બળ લાગ્યું છે. એટલે આમ જે કેન્દ્રની દિશામાં આપણે લાગતું હોય એવું દેખાય છે. બીજો કિસ્સો, એક નિયમિત ઘનતા ધરાવતી પોલી ગોળાકાર કવચને લીધે તેની અંદર રહેલા બિંદુવત દળ પર લાગતું ગુરુત્વ બળ શૂન્ય હોય છે, કારણ કે અંદરના બિંદુએ કવચમાંથી દરેક ઘટકો છે એ પોતાની તરફ આકર્ષણ બળ લગાડશે અને એ આકર્ષણ બળ પરસ્પર વિરુદ્ધ દિશાનું સમાન મૂલ્યનું હોય એટલે પરિણામી બળ ઝીરો થાય. તો અહીંયા તમને પ્રશ્ન ઉત્પન્ન થાય કે ધારો કે કેન્દ્ર ઉપર હોય બિંદુવત દળ તો તો બરોબર છે કે સમાન મૂલ્યના બળો લાગે, પણ કેન્દ્રથી દૂરના અંતરે કવચની એક સપાટીની નજીકની બીજી સપાટીથી દૂર હોય તો ત્યાં પરિણામી બળ ઝીરો કેવી રીતે થાય એ પણ આપણે થોડુંક સમજી લઈએ. દાખલા તરીકે અત્યારે જે બિંદુવત દળ આપ્યું છે એ એક સપાટીની નજીક છે, બીજી સપાટીની દૂર છે. તો આ રીતે એક બાજુ છે એ નાનો કવચ આંતરે છે, બીજી બાજુ કવચ છે એ મોટો છે. તો હવે એટલું તો આપણને ખ્યાલ છે કે જે મોટો કવચ છે એનાથી આ બિંદુ દૂર આવેલું છે, જે વધારે વિસ્તારનું આકર્ષણ બળ લગાવે છે. નાનો કવચ છે એનાથી બિંદુ નજીક આવ્યું છે, જે ઓછો વિસ્તાર આંતરે છે. નજીક રહેલું બિંદુ છે એટલે ગુરુત્વાકર્ષણ બળ વધારે લાગે પણ દળ ઓછું થશે કારણ કે કવચ નાનો છે. જ્યારે જે વિસ્તારથી દૂર છે ત્યાં અંતર વધારે છે એટલે ગુરુત્વાકર્ષણ બળ ઓછું થાય પણ એનું દળ વધારે છે એટલે બેલેન્સ થઈ જાય અને બેયને કારણે લાગતું ગુરુત્વાકર્ષણ બળ એ સમાન મૂલ્યનું થાય અને વિરુદ્ધ દિશાનું થાય, એટલા માટે કહી શકાય કે પરિણામી બળ છે એ ઝીરો થશે. ગોળાકાર કવચના વિવિધ વિસ્તારો તે બિંદુવત દળને જુદી જુદી દિશાઓમાં આકર્ષે છે અને આ બળોનું પરિણામી બળ પણ શૂન્ય થાય છે. ફરીથી એક વખત જોઈ લઈ.